જય દ્વારકાધીશ, જય ઠાકોર, જય માતાજી. હવ દાયરાને deshi gamdiya palbhaiના જય શ્રી કૃષ્ણ. મિત્રો, ઘણા ઘણા મિત્રોના ફોન આવે છે કે તમે ભેંસોનો તબેલો કર્યો છે તો એમાં કેટલો નફો અને ખોટ? એટલે ખોટ કોઈ જાતની આવતી નથી. મેં પણ જો આ ભેંસો, મારી પાસે ચાર ભેંસો છે, ચાર ચાર ભેંસોનો મેં તબેલો કર્યો. એક એક ભેંસનો મેં તબેલો કર્યો હતો. પહેલાં એક ભેંસ લીધી, આવી રીતે બીજી લીધી, આ રીતે કરી અને ચાર ભેંસો મેં કરી છે. તો મિત્રો, જો નફાની વાત કરીને ખોટની વાત કરીએ તો તમારી પાસે કદાચ એમ થાય કે આપણે તબેલો કરવો છે એવો વિચાર આવ્યો હોય કોઈ મારા જેવા નાના ખેડૂને, તો આ એક ખરેખર આપણે સાઈડ બિઝનેસ કહેવાય. તો આવા સાઈડ બિઝનેસ જો આપણા ખેડૂતો કરીએ તો પણ કંઈક પોતે નફો કરી શકશે. પણ એક તો આપણી પાસે માલને ચારો તો હોય જ, અને સિવાયનો ચારો ના હોય તો હું તમને એની માહિતી આપું છું કે કેટલો નફો અને કેટલો ખોટ. તો મિત્રો, તમારી પાસે પાંચ ભેંસો હોય અને સાત સાત લીટર દૂધ હોય તો સાત પચાસ પાંત્રીસ, એમ સિત્તેર સિત્તેર લીટર દૂધ આખા દિવસનું ગણી લેવાનું. હવે એમાં અંદાજે આપણે પચાસ રૂપિયા ભાવ લેખીએ તો પાંત્રીસો રૂપિયા એક દિવસનો આપણે દૂધનો હિસાબ આવે છે. પચાસ ટકા આપણે ખાણ અને ચરાના કાઢી નાખવાના. હવે પચાસ ટકા નીકળી જાય તે તે પછીનો જે નફો વધે એ આપણે નફો ત્રીસ દિવસનો હિસાબ કર્યો તો કેટલા રૂપિયા થાય છે? મેં પણ એ જ કર્યો હતો મિત્ર, અને ત્યારે મારી પાસે ચાર ભેંસો છે, તો મારે પણ એ જ રીતે છે કે હું પચાસ ટકા ચારામાં અને ખાણમાં વાપરી નાખું છું અને પચાસ ટકાનો વધારો થાય છે. આ રીતે આપણે તબેલો કરી શકીએ અને નાના ખેડૂત આપણે આમાં બિઝનેસ કરી શકીએ. આપણા નાના ખેડૂતથી મોટો બિઝનેસ ન થાય, પણ આવા નાના નાના બિઝનેસ કરી અને આપણી જમીનને પણ બચાવી શકીએ. કારણ કે ખાતર થાય તો ખાતર આપણા જમીનમાં નાખી શકો, આવતે વર્ષ મોહમ પણ સારી થાય. તો આ રીતે ભેંસોના તબેલા બનાવો અને સાઈડ ધંધો કરી અને થોડુંક કમાવો. મિત્રો, અત્યારે ફુગાવો બહુ વધી ગયો છે, ગમે ત્યારે જાઓ ત્યાં તમે પાંચસો રૂપિયાની નોટ લઈને જાઓ એટલે તમારે એક મિનિટમાં વપરાઈ જાય, કંઈ આવતું નથી એનું. તો હવે જો આપણા ખેડૂતો જાગીએ, આપણા પશુપાલક જાગીએ અને આવા સાઈડ ધંધા કરીએ, જેથી કરી આપણે આપણા પરિવારને પણ આનંદથી આપણે જીવી શકીએ અને આપણી ખેતીની મોહમ બધી બચાવી શકીએ. બસ, જય દ્વારકાધીશ, જય ઠાકોર. તો જો મારે આ ભેંસો કેટલી છે. તો મિત્રો, મને ઘણો બધો સપોર્ટ મળે છે અને આપનો સપોર્ટ ખૂબ ખૂબ મળે છે, તો મારે શું કહેવું? પણ મારા વિડીયાને હજી પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય, મારા વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, જેથી કરીને હું પણ એક યુટ્યુબની જેમ યુટ્યુબરની જેમ આગળ વધી અને નવા નવા વિડીયા આપણી સુધી પહોંચાડું. બસ, એ બદલ હું આપની પાસે આભાર માગું છું. જય દ્વારકાધીશ, જય ઠાકોર.